તો અત્યારે ચુનાવની મોસમ ચાલે છે. ખાસ કરીને આપણા ગુજરાતી ભાઈઓ, એના પછીનો નંબર હિન્દુ ભાઈઓ, એની મત દેવાની ટકાવારી બહુ ઓછી છે. જે મત દેવા ન જાય એણે કોઈ ફરિયાદ કરવાનો અધિકાર નથી. બીજી વાત, હવે બધા જ ખરાબ છે. અરે ભાઈ, બધા જ ખરાબ છે તો જે ઓછો ખરાબ હોય એને મત આપો, પણ મત તો આપવો જ જોઈએ. હા, માની લો ઘડીકને માટે કે માત્ર 3 જ મત પડ્યા, તો જેને 2 મત મળ્યા એના હાથમાં સત્તા આવશે, એ પછી તમારું સાંભળે શું કામે? માટે લોકશાહીને ટકાવી રાખવા માટે મતદાન જરૂર કરવું જોઈએ. બીજું, ભીષ્મ દાદાએ દ્રૌપદીની સાડી નથી ખેંચી, પણ ભીષ્મ દાદાની મુખ સંમતિ રહી, એમણે એનો વિરોધ આક્રમક રીતે ન કર્યો. ગુરુ દ્રોણે દ્રૌપદીની સાડી નથી ખેંચી, પણ ગુરુ દ્રોણ ત્યાં હાજર છે, એણે આક્રમકતાથી ભીષ્મ અને દ્રોણ પાસે યુદ્ધની જે તાકાત છે એ તાકાતથી એણે પ્રતિકાર નથી કર્યો. કૃપાચાર્ય વગેરે ત્યાં છે, પણ એણે દ્રૌપદીના ચીરહરણનો વિરોધ નથી કર્યો. અને એટલે જ શાંતિ મંત્રણામાં ભગવાન કૃષ્ણ એમ બોલ્યા, હે તાતશ્રી, આપનું સ્થાન અમારા દિલમાં શિવલિંગ જેવું છે. આપણે એટલા બધા સંકુચિત માનસના છીએ કે અમે વૈષ્ણવ છીએ તો શિવનું નામ ન લેવાય, અમે શૈવ છીએ તો વિષ્ણુનું નામ ન લેવાય. આ લોકો અજ્ઞાની છે અથવા તો મૂર્ખ છે. ભગવાન કૃષ્ણએ શાંતિ મંત્રણામાં કહ્યું, હે તાતશ્રી, આપનું સ્થાન અમારા દિલમાં શિવલિંગ જેવું છે, પણ શિવલિંગ ઉપર ઉંદરડો બેઠો હોય અને સવારમાં પૂજારી મંદિર ખોલે તો પહેલાં એણે ઉંદરડાને હટાવવો કે ઉંદરડા સાથે આરતી કરવી?
તો એણે ઉંદરડાને જ હટાવવું પડશે. પણ ઉંદરડાને હટાવવા લાકડી મારે તો શિવલિંગને વાગવાનું છે. તો કૃષ્ણએ કહ્યું, હે તાતશ્રી, તમે આ દુર્યોધન રૂપી ઉંદરડાને માથે ચડાવ્યો છે. અમે લાકડી દુર્યોધનને મારશું, પણ તમને વાગશે. તો ભીષ્મ દાદાની મૌન, ગુરુ દ્રોણનું મૌન, એણે એને અટકાવવાનો પ્રયત્ન ન કર્યો. તો આપણા દેશમાં જે કાંઈ આતંકવાદ વધી રહ્યો હતો, જે કાંઈ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ છે, એની સામે લડવાનું આ એક હથિયાર છે આમ જનતા માટે, એનું નામ છે મતદાન. તો એ કરવું જ જોઈએ. ભીષ્મ દાદાએ એની શક્તિ પ્રમાણે વિરોધ ન કર્યો તો એને બાણશૈયા મળી. માટે આપણે સૌ સાથે મળીને જે કોઈ રાષ્ટ્રના હિત માટે કામ કરતું હોય, આપના દિલમાં જે સાચું લાગતું હોય એને મત જરૂર આપવો જોઈએ. અસ્તુ, શુભમ ભવ.